ચાલો મિતાજભાઈ, ચાલો. જય માતાજી મિત્રો. ચાલો ચાલો ચાલો, આજે જવાનો પ્લાન છે અમારે પિક્ચર જોવા. પિક્ચર જોવા જાય છે હું અને અમારા ઘરવાળા. કેમ મિતાજભાઈ? અમે લોકો જાય છે પિક્ચર જોવા. મિતાજભાઈ, આવું જ તારે?
નહીં, તું સાંભળી સાંભળીને બોલ મત લત લાગી.
મિતાજ, નીચે આવવાનું છે તારે? જય માતાજી. એ જઈ રહ્યા છે, મોલમાં આવી ગયા છે અત્યારે, થિયેટરમાં જઈ રહ્યા છે અમે. અમે બે જણા જઈ રહ્યા છીએ થિયેટરમાં, મોલમાં આવી ગયા છીએ તો ગુજરાતી પિક્ચર જોવા જઈ રહ્યા છે અમે બે. હવે જોઈએ અંદર જઈને કઈ બાજુ છે, પછી તમને બતાવો. અહીંયા બહુ મોટો મોલ છે. અત્યારે આપણે જવાનું છે થર્ડ ફ્લોર. તો હવે અહીંયાથી આપણે ચાલો, લિફ્ટ છે અહીંયા જોરી. લિફ્ટમાં આવી ગયા છે, કાચની લિફ્ટ છે આ, બહુ જબરદસ્ત. કાચની લિફ્ટમાં અમે લોકો બે બેઠા છે અત્યારે અને અહીંયાથી આખું મોલ દેખાય છે કાચની લિફ્ટમાંથી. ત્રીજો માળ આવી ગયો છે, ચાલો ઉતરીએ. આવી ગયા થિયેટરમાં. થિયેટર અત્યારે હજી ખાલી જ છે, હજી કોઈ આવ્યું નથી. અમે લોકો બધા પહેલા આવી ગયા એવું લાગે.
હા.
બે જાય એ ભગવાન.
છ પાંત્રીસનું છે ને?
છ પાંત્રીસનો ટાઈમ છે. થિયેટર તો જબરદસ્ત છે, બહુ મોટું છે. આમ છે જો બધું.
ઠંડુ છે પણ હા.
હે, મ્યુઝિક વગડે છે. આ આ પડદો છે મોટો જબરદસ્ત ને અમે લોકો બેઠા છે. આ વેડકીને હું અમે પિક્ચર જોવા આવ્યા છે. લગભગ અહીંયા આ આ થિયેટરમાં તો પહેલી વાર જ આવ્યા છે. તો હવે જોઈએ કેવું રહે. ગુજરાતી પિક્ચર છે, એ પણ કયું છે એ બી ખબર નથી.
All the best.
All the best છે. અચ્છા, આ કે છે ઓલ the best છે, મને તો ખબર નથી.
All the best.
All the best, all the best.
All the best.
A C છે એકદમ ટાટું ટાટું બોળ, ઠંડુ લાગે છે. વાંધો નહીં. તો આવી ગયા છે. હવે એક એક ચાલુ થાય પછી ખબર પડે. આમ તો મુંબઈમાં મુંબઈમાં ગુજરાતી પિક્ચર લાગે જ નહીં, ઓછા જ લાગે. અહીંયા આખું થિયેટર ખાલી પડ્યું છે. આખું થિયેટર તો જબરદસ્ત છે હો ભાઈ. મુંબઈમાં પિક્ચર ઓછા લાગે. આ ઠાકોર મોલ છે અહીંયા દહીસરમાં. હવે અમે લોકો આવ્યા તો આ બધું ખાલી છે. આગળની સીટ છે, હવે જોઈએ પાછળ ખાલી થઈ જાય એટલે ત્યાં વયા જાય. પછી ચાલુ થાય પછી ખબર પડે કેટલાક માણસો જોવા આવે એ પ્રમાણે છે. આમાં ખાલી મ્યુઝિક વગડે છે અત્યારે. તો મળીએ પછી, થોડુંક ચાલુ થાય એટલે પછી બતાડો. ઠીક છે, હાલો.
મસ્ત સીટ છે નહીં પાછળ, એકદમ જબરદસ્ત મસ્ત પિક્ચર છે, જોવા લાયક, એકદમ સુપર ડુપર મસ્ત છે. પબ્લિક નથી પણ કોઈ જોવા માટે. શું કહેવાય ઓલું મધ્યાંતર થાય ને, મધ્યાંતર મધ્યાંતર થયું છે, શું કહેવાય એને? હે ઇન્ટરવેલ, ઇન્ટરવેલ થયું છે અત્યારે, ઇન્ટરવેલ થયું છે ને અમે લોકો ઇન્ટરવેલમાં બહાર આવ્યા છે. પિક્ચર બહુ સારું છે પણ પબ્લિક કોઈ નથી. કમસે કમ બસ એટલા મોટા થિયેટરમાં પચીસથી ત્રીસ જણા હશે લગભગ. હા, પચીસથી ત્રીસ જણા, કેમ કે અહીંયા ગુજરાતી પિક્ચર છે ને વધારે ન હાલે મુંબઈમાં, ને પાછું એવું પિક્ચર ગમે એવું હોય તો મને નથી લાગતું કે હાલે. હે એટલે અહીંયા બીજા ઘણા પિક્ચરના પોસ્ટર લાગેલા છે.
પિક્ચર તો સારું છે.
પિક્ચર મસ્ત છે, જોવાલાયક છે, એવું કંઈ નથી. અને
બાથરૂમ ન્યા લાગે.
હા, ઓલી સાઈડ છે. પણ હવે આપણે ઓલ the best picture છે, બહુ સરસ પિક્ચર છે. અહીંયા હોટલમાં અને બધું આ પિક્ચર છે, આ ઓલ the best Pandya,
પેલા પેલા લાગી ગયા.
આ પિક્ચર છે ને, આ જ ઓલ the best Pandya સરસ છે પિક્ચર તો જોવાલાયક છે. પબ્લિક નથી કોઈ, પબ્લિક બહુ ઓછી છે, પચાસ જણા હોય તો વધારે વધારે તો આખા થિયેટરમાં. પણ હવે ટાઈમપાસ, છોકરા લોકોએ ટિકિટ કાઢી છે, પણ થિયેટર બહુ સારું છે. મોલમાં છે અહીંયા, મોલ બહુ સારો છે અહીંયા આ સાઈડમાં આવી રીતે બહુ ફર્સ્ટ ક્લાસ છે. ખાવાની સુવિધા છે બધી, તે તો હોય જ છે જો કે બધી થિયેટરમાં. આ સાઈડમાં ને છે ને સરસ છે અહીંયા બધું ખાવાનું અને બધું છે. અને અમારા મેડમ જઈ રહ્યા છે ઓલી સાઈડ, તો દેખતે हैं ક્યાં કર રહે हैं. જવું છે તમારે? લેડીઝ જેન્ટ્સ હશે અહીંયા, પૂછી લો. હા, અહીંયા સામે છે, હા સામેનું છે એ લેડીઝ છે અહીંયા. તો અમારા મેડમ ગયા છે બાથરૂમમાં. અહીંયા ઘણા બધી પિક્ચર તો લાગે છે. અહીંયા બહુ મસ્ત મોલ છે. પબ્લિક કોઈ નથી, કેમ કે પબ્લિક ક્યાંથી હોય. પિક્ચર પોસ્ટર લાગેલા છે અહીંયા, ઓલ the best Pandya. સરસ છે. પબ્લિક ઓછી છે, પબ્લિક હોવી જોઈએ વધારે. સારું પિક્ચર હોય તો પબ્લિક હોય. સારું પિક્ચર તો હિન્દી પિક્ચર ડ્રેગન પિક્ચરનું અહીંયા લાગેલું છે, તો અહીંયા છે જો ડ્રેગન, સરસ.
મજા આવે જોવાની. મ્યુઝિક ચાલુ છે થોડું થોડું. બેસવાનું અહીંયા બનાવેલું છે, સરસ છે બધું. પણ હવે એ પ્રમાણે મળીએ પછી આગળ અંદર જઈને. પબ્લિક ઓછી છે, પબ્લિક હોવી જોઈએ વધારે. વધારે પબ્લિક હોય તો મજા આવે જોવાની ઘડી. ફેમિલી સાથે બધા આવે ને, ફેમિલી સાથે તો ફેમિલી હોય તો મજા આવે. ફેમિલી નથી અત્યારે કોઈ. ઠીક છે, ચાલો મળીએ અંદર જઈને. આવી ગયા? ચલો તો આ બાથરૂમમાં જઈને આવી ગઈ છે. હું તો નથી ગયો જો કે બાથરૂમમાં. અહીંયા બધી સ્ટોલ લાગેલી છે અને આગળ આપણે જવાનું છે. નહીં તો સ્ટોલ તો બધી મોંઘી મોંઘી હોય અહીંયા તો, આપણે એવું કંઈ નથી કે બહાર જે મળે જમવાનું એટલું સસ્તું મળતું હોય એવું અહીંયા ન હોય. અહીંયા તો બહુ મોંઘું હોય. અમારા મેડમ જઈ રહ્યા છે આગળ અને હું જઈ રહ્યો છું પાછળ પાછળ. બહુ મોટું થિયેટર છે અહીંયા. આ છે ઠાકોર મોલ. ઠાકોર મોલમાં અમે આવ્યા છે પિક્ચર જોવા. તો અમે બે જ જણા છે. આમ તો એમ લાગે કે આખા આખા થિયેટરમાં અમે બે જ છે, કેમ કે અહીંયા કોઈ નથી જોવા માટે. નો પ્રોબ્લેમ. ચાર નંબર, ત્રણ નંબર, કોઈ પણ નંબરમાં જાય. અહીંયા બધા નંબર લખેલા છે, ચાર નંબર, ત્રણ નંબર. આ બધા ઘણા પિક્ચર લાગ્યા છે. મરાઠી પણ લાગે છે. મેરે હસબન્ડ કી બીબી એ છે. આ સુશીલા છે. હે હા, અને ન્યાય રહ્યું પીવાનું આગળ છે.
પાણી લઈ લો.
હમ પાણી પાણીનું ઉપર આગળ લાગેલું છે. જો તું બાથરૂમ ગઈ ને ત્યાં જ છે. પાણીની સુવિધા છે ખાલી ફ્રીમાં, કંઈ નથી. ને અહીંયા ગેટ છે આવી રીતે. અહીંયા ગેટમાં જાય અંદર. ચાલુ થયું કે નથી થયું? અહીંયા સામેની જ ખુરશીમાં બેસી જા. ચલો હા, અંદર આવ્યો તો પિક્ચર ચાલુ થઈ ગયું છે. વાંધો નહીં, ચાલો હવે પિક્ચર જોઈએ. સારું છે પિક્ચર, આમ તો ટાઈમ પાસ છે. જો કે એ દેખાઈ રહ્યું છે. જો બચી ગયો લાગે છે આ.
હા.
ઓકે, ચાલો મળીએ પછી. ફોન આવ્યો તો આરતીનો હમણાં. પિક્ચર થઈ ગયું પૂરું, હવે જઈએ અમે ઘરે. ચાલો, અહીંયાથી જવાનું છે કે અહીંયાથી જવાનું? ચાલો, થઈ ગયું છે પૂરું. અહીંયાથી એક્ઝિટ બહાર જવાનું છે, લિફ્ટમાં જવાનું. ચાલો અહીંયા જો સામે લિફ્ટ છે, મોલ છે, એટલો મોટો મોલ છે. સામે પણ લિફ્ટ છે, ઉપર નીચે. જબરદસ્ત મોલ બનાવેલો છે નહીં? આ છે ઠાકુર મોલ, ઠાકુર આઈનોક્સ.
બહુ જબરજસ્ત બનાવેલું છે. આજે અમે આવ્યા હતા અહીંયા પિક્ચર જોવા માટે, ગુજરાતી, ઓલ the best. સરસ છે પિક્ચર, બહુ મજા આવી. વાગી ગયા છે રાતના નવ. હવે અમે લોકો જાય છે ઘરે, મળે ઘરે જઈને પછી. ઓકે, ચાલો, પિક્ચર થઈ ગયું છે પૂરું.
ચાલો.
બાય. બહુ મજા આવી પિક્ચર જોવાની. લિફ્ટ બોલાવી છે, લિફ્ટ આવી રહી છે, બે ઉપર છે. હમણાં આવે છે લિફ્ટ, એટલે આપણે જાય ઘરે જવાનું સીધા. બહુ મજા આવી આ બધું અહીંયા બહુ સરસ છે મોલ. ચાલો ચાલ ફટાફટ ચાલો, આવી ગયા નીચે. અહીંયા પર્સ ને એવું બધું, બધી બધી વસ્તુ મળે છે અહીંયા, હે ને? શોરૂમ છે, કપડાં, પર્સ, આ સાઈડ કપડાં છે. બહુ મોટો મોટો શોરૂમ છે, કપડાનો છે અહીંયા, બધું છે હો ભાઈ, જે જોતું હોય જો અહીંયા બી છે. પણ ભાવ વધારે, ભાવ વધારે નથી, પચાસ ટકા. સો બહુ મોટો શોરૂમ છે. આ જો જબરજસ્ત, બહુ મસ્ત છે. ચાલો હવે અમે નીકળીએ, નવ વાગી ગયા છે. બહુ જબરજસ્ત મોલ. ચલો આ જાઓ. ત્યાં ઉપરથી નીચે, નીચેથી ઉપર જાય છે, ચશ્મા અને બધું. ચલો હવે બહાર નીકળી જાય અહીંયાથી. અહીંયા જો મોટો કાચ છે, છે ને? હા, અહીંયા હું દેખાણો, દેખાવ છું કે? હા હો, બહુ મસ્ત કાચ છે. ચલો હવે અહીંયાથી જઈએ બહાર, સીધા નીકળીએ. પર્સ ને એવું બધું છે, નાની મોટી વસ્તુ, બહુ મસ્ત જબરદસ્ત. ચલો નો પ્રોબ્લેમ, બહુત બઢિયા પિક્ચર દેખા. હવે અહીંયાથી આપણે સીધા જવાનું છે ઘરે હો ભાઈ. વાગી ગયા છે નવ અને અહીંયા બધું ચેકિંગ બેકિંગ થઈ ગયું છે.
થેલી ને બેલી ને બધું કપડાં ને બપડા ને અહીંયા મૂકી દેવાનું, પછી મજા. ઇધર છે, ચલો ઇધર છે. આવવાનો દરવાજો ઓલી સાઈડ છે, જવાનો દરવાજો આ સાઈડ છે. ઓકે, thank you, ખૂબ ખૂબ આભાર. મોલમાં આ હા હા બહુ મોટો મોલ છે. જો અહીંયાથી બધો મોટો મોલ છે. આ અહીંયાથી છે, આમ જવાનું છે. હા તો છે ને પગથિયા અહીંયાથી છે ને. બહુ મોટો મોલ છે, બહુ મજા આવી જબરજસ્ત. આજે અમારા મેહુલભાઈ ટિકિટ કાઢી હતી, પિક્ચર જોવા આવ્યા હતા. હવે અહીંયાથી અમારે નીકળવાનું છે. આ ઠાકોર મોલ છે, સ્પોટ સ્માર્ટ બાજાર સજાવેલું છે. જો કેટલો મસ્ત છે ઠાકોર મોલ છે ને, બહુ મસ્ત. ચાલો તો હવે ફરી નવો નવા વિડીયોમાં મળશું પાછા. ઠીક છે, ચાલો. મેકડોનાલ્ડ પણ છે અહીંયા. હવે અમે આવી ગયા છે હાઈવે રોડ ઉપર. અહીંયા જે સામે ઇમ્પોરિયમ છે, ફોર્ચ્યુન ઇમ્પોરિયમ, બહુ મસ્ત જબરજસ્ત. ને અમારે હાઈવે ઉપર આવી ગયા છે હવે બહાર. અને અહીંયાથી હવે રિક્ષાઓ અને બ્રિજ ને બધું છે. અહીંયાથી મેટ્રો પણ આપણે જવાનું છે ચાલતા, કેમ કે દસ મિનિટ લાગશે. અહીંયા જમવાનું નાસ્તા પાણી પણ છે, પણ આપણે આપણે ઘરે જઈને ડાયરેક્ટ જમવાનું જ છે હવે. ચાલો ઠીક છે, હાલો હવે મળીએ પાછા. ઓકે, બાય બાય, નવા વિડીયોમાં મળશું કાલે. બાય. હાઈવે છે જબરદસ્ત.